દર્દ મટાડે ને જીવન તારે, કામરેજમાં બિરાજમાન ઉગતા પોરની મેલડી માનો મહિમા. ગુજરાતની ધરતી સંતો, શૂરા અને દેવી દેવતાઓના પરચાઓથી પાવન થયેલી છે. દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લામાં કામરેજ નજીક એક એવું પવિત્ર ધામ આવેલું છે, જ્યાં મા મેલડીના આશીર્વાદ લેવા માટે દૂર દૂરથી ભક્તો આવે છે. આ ધામ એટલે ઉગતા પોરની મેલડીમાં. ઉગતાપોર નામનો અર્થ જ છે ઉગતા પ્રભાતનું અજવાળું. જેમ સૂર્ય ઉગીને અંધકાર દૂર કરે છે, તેમ મા મેલડી અહીં પોતાના ભક્તોના જીવનના દુઃખ અને સંકટ દૂર કરીને સુખનું અજવાળું પાથરે છે. કામરેજ ચોકડીથી થોડે દૂર આવેલું આ ધામ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે.
મેલડી માની પ્રસાદી લેવાથી દુઃખ દૂર થઈ જાય છે. ઉગતા પોરની મેલડી માઁ કામરેજ એક એવું સ્થાન જ્યાં ભક્તિના સ્વર હંમેશા ગૂંજતા રહે છે. અહીં આવતા દરેક ભક્તના ચહેરા પર આશાનો પ્રકાશ દેખાય છે, કારણ કે મેલડી માની પ્રસાદી લેતા જ ભક્તના દુઃખો, પીડાઓ અને મુશ્કેલીઓ જાણે ધૂળ થઈને ઉડી જાય છે. કહેવાય છે કે જે સાચા મનથી મેલડી માની આરાધના કરે તેને કદી ખાલી હાથે મોકલતી નથી માતા. માતાની પ્રસાદી માત્ર ખાવાનો ભાગ નથી, એ તો આશીર્વાદ રૂપે મળતી શક્તિ છે, જે ભક્તના જીવનમાં નવી ઊર્જા અને શાંતિ લાવે છે. કામરેજની આ પવિત્ર ધરતી પર રોજ હજારો ભક્તો મેલડી માની પ્રસાદી લે છે અને સૌના હૃદયમાંથી એક જ અવાજ આવે છે, જય મેલડી માં.
ઉગતા પોરની મેલડી માઁ કામરેજની ધરતી પર વસેલી એવી દિવ્ય શક્તિ, જેના દરબારમાં જઈને દુઃખ પણ શાંતિમાં ફેરાઈ જાય છે. કહેવાય છે, જે ભક્ત સચ્ચા મનથી મેલડી માને પોકારે એના જીવનમાં અંધકાર ક્યારે ટકતો નથી. માતાજીના મંદિરમાં ચમકતો દીવો એ તો ભક્તના દિલની આશાનો પ્રકાશ છે. દરેક આરતીમાં, દરેક ધૂપની સુગંધમાં મેલડી માની કૃપા વહે છે, પ્રેમ, શાંતિ અને આશીર્વાદ બનીને. જ્યારે રસ્તા ગુમ થાય, મન થાકી જાય, ત્યારે એક જ આશરો, મેલડી માનો. માતાની ઝાંખી મળતા જ જીવનમાં નવી શક્તિ ભળી જાય છે. ભક્ત કહે છે કે મેલડીમાં એ માતા નથી માત્ર, એ તો લાગણી છે. જ્યારે આંખમાં આંસુ આવે ત્યારે હૈયું પહોંચે એવી દયા છે. કામરેજની પવિત્ર ધરા પર રવિવારના દિવસે માતાજીનું દિવ્ય દર્શન જાણે સ્વર્ગ ઉતરી આવ્યો હોય એમ લાગતું હોય છે. મેલડીમાના ભક્તો કહે છે કે અમારું ધર્મ, અમારું બળ, અમારું વિશ્વાસ એ માત્ર એક જ છે, કામરેજમાં બેઠેલી જાગતી જ્યોત ઉગતા પોરના મેલડીમાં.